નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે February બે હજાર ત્રેવીસ મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સના મહત્ત્વના પ્રશ્નો જોઈશું. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં દ્રૌપદી મુર્મુ દ્વારા કયા દેશના રાષ્ટ્રપતિને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કારથી સન્માનિત કર્યા? તો ગુયાના અને સુરિનામના રાષ્ટ્રપતિને. આ દિવસે રાષ્ટ્રપતિ દ્વારા કેટલા ભારતીય પ્રવાસીને પ્રવાસી ભારતીય એવોર્ડથી સન્માનિત કર્યા? તો સત્યાવીસ ભારતીય પ્રવાસીને સન્માનિત કરવામાં આવે છે. ગુયાનાના રાષ્ટ્રપતિ કોણ છે? મોહમ્મદ ઇરફાન અલી. સુરિનામના રાષ્ટ્રપતિ ચંદ્રિકા પ્રસાદ સંતોખી. તાજેતરમાં મુગલ ગાર્ડનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? અમૃત ઉદ્યાન. મુખ્યમંત્રી જગમોહન રેડ્ડીની જાહેરાત મુજબ આંધ્રપ્રદેશની નવી રાજધાની કઈ બનશે? વિશાખાપટ્ટનમ. હાલમાં દુનિયાની પ્રથમ સંપૂર્ણ રૂપથી ડિજિટલ પાર્ટી કઈ બની છે? ભારતીય જનતા પાર્ટી. તાજેતરમાં ચુંબોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે કર્તવ્ય પથ પર પ્રદર્શિત કરવામાં આવેલા સત્તર રાજ્યોના ટેબ્લોમાંથી કયા રાજ્યના ટેબ્લોને પ્રથમ ક્રમાંક મળે છે? તો ઉત્તરાખંડના ટેબ્લોને. તાજેતરમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની પાંચમી આવૃત્તિનો પ્રારંભ મધ્યપ્રદેશના કયા શહેર ખાતેથી કરવામાં આવે છે? ભોપાલ ખાતેથી. તાજેતરમાં માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવેલી નવી ગાઈડલાઇન પ્રમાણે ખાનગી ચેનલોને દરરોજ કેટલી મિનિટ જનહિતલક્ષી કાર્યક્રમો પ્રસારિત કરવાની સૂચના આપવામાં આવી છે? તો ત્રીસ મિનિટ સુધી. તાજેતરમાં કયા આરબ દેશ દ્વારા પોતાના અલ મિન્હાદ જિલ્લાનું નામ બદલી હિન્દ સિટી રાખવામાં આવ્યું છે? તો યુએઈ દેશ દ્વારા. ભારતીય કોસ્ટગાર્ડ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એક ફેબ્રુઆરીના રોજ. ભારત બે હજાર ત્રેવીસમાં ભારતીય કોસ્ટગાર્ડ દિવસની કેટલામી વર્ષગાંઠ ઉજવશે? સુડતાલીસમી. ભારતીય કોસ્ટગાર્ડનું સૂત્ર શું છે? ભયમ રક્ષામી. તાજેતરમાં ઉચ્ચ શિક્ષણ પર જાહેર થયેલ અખિલ ભારતીય સર્વેક્ષણ અનુસાર કયા રાજ્યમાં સૌથી વધારે કોલેજ આવેલી છે? ઉત્તર પ્રદેશમાં. તાજેતરમાં અયોધ્યામાં પહોંચેલ રામ મંદિરના નિર્માણ માટે શાલિગ્રામ શિલા ક્યાંથી લાવવામાં આવેલ છે? નેપાળ ખાતેથી. તાજેતરમાં ભારતીય વાયુસેનાના વાઇસ ચીફ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? એર ઓફિસર એપી સિંહને. તાજેતરમાં ગુજરાતના કેટલા જિલ્લામાં અટલ ભૂજળ યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું છે? સાત જિલ્લામાં. તાજેતરમાં પ્રજાસત્તાક દિવસે રજૂ થયેલા ટેબ્લોમાં પીપલ્સ ચોઇસ એવોર્ડ, યાદ રાખજો મિત્રો, પીપલ્સ ચોઇસ એવોર્ડ કેટેગરી હતી, એમાં કયા રાજ્યને પ્રથમ ક્રમ ક્રમાંક ક્રમ મળ્યો છે? તો ગુજરાતને. આમ તાજેતરમાં ગુજરાત રાજ્યના ઇન્ચાર્જ ડીજીપી તરીકે કોની નિમણૂક થઈ છે? વિકાસ સહાય. Global Consumer Confidence Index report અનુસાર રોકાણ, જોબ સિક્યુરિટી અને અર્થતંત્ર જેવી બાબતે વિશ્વના ત્રેવીસ દેશની યાદીમાં ભારત કેટલામાં ક્રમે છે? ત્રીજા ક્રમે છે. પ્રથમ નંબરે છે ચીન અને સાઉદી અરબ બીજા ક્રમે આવે છે. ગુજરાત ગુજરાતના નવા ચીફ સેક્રેટરી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આઈએએસ ઓફિસર રાજકુમારની. ગુજરાત વિધાનસભાની ચૂંટણી દરમિયાન શ્રેષ્ઠ સુરક્ષા વ્યવસ્થા માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા પચીસ જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસે રાષ્ટ્રપતિના હસ્તે કોને વિશિષ્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? એજીડીપી નરસિંહા કોમરને. દેશના કુલ દસ દસ અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. આઈસીસીનો T twenty player of the year award બે હજાર બાવીસ કોણે કયા ભારતીય ક્રિકેટરને આપવામાં આવ્યો છે? સૂર્યકુમાર યાદવને. વિમેન્સ આઈપીએલ ટી ટ્વેન્ટીમાં સૌથી મોંઘી બારસો નેવ્યાસી કરોડમાં અમદાવાદ ફ્રેન્ચાઇઝીની ખરીદી કોને કરી છે? તો અમદાવાદ ટીમની અદાણી ગ્રુપે કરી છે. વર્ષ બે હજાર ત્રેવીસ માટે કુલ કેટલી હસ્તીઓને પદ્મ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે? એકસો છ હસ્તીઓને, જેમાં છ હસ્તીઓને પદ્મ વિભૂષણ, નવ હસ્તીઓને પદ્મભૂષણ અને એકાણું હસ્તીઓને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દેશની સૌથી ઊંચી સરકારી બિલ્ડિંગનું ખાતમુહૂર્ત ક્યાં કરશે? સુરતમાં. રાજ્યનું પ્રથમ અને સૌથી ઊંચું એકતાલીસ માળનું બિલ્ડિંગ, એટલે કે એકસો પિસ્તાલીસ મીટરનું, અમદાવાદના મકરબા વિસ્તારમાં બનશે. આ પ્રોજેક્ટનું નામ શું છે? Titanium world tower. ગુજરાતમાં કયા હડપ્પીય વૈશ્વિક વિરાસત ખાતે પ્રથમ વખત ક્રાફ્ટ ઓફ આર્ટની ઉજવણી કરવામાં આવી છે? ધોળાવીરા ખાતે. ગુજરાતના ખ્યાતનામ પ્રિયદર્શી તખલ્લુસ ધરાવતા લેખક, જેમનું હાલમાં અવસાન થયું છે, તે કોણ છે? મધુસૂદન પારેખ. તેમનું પૂરું નામ થાય છે મધુસૂદન હીરાલાલ પારેખ. સૂર્યનું સંશોધનાત્મક અભ્યાસ માટે ભારતનું પ્રથમ અવકાશયાન ઇસરો આ વર્ષે અવકાશમાં તરતું મૂકશે. આ અવકાશયાનનું નામ શું છે? આદિત્ય L one. દક્ષિણ આફ્રિકામાં પ્રથમ વખત યોજાયેલ મહિલા under nineteen T twenty world કપમાં ભારતીય મહિલા ટીમે કયા દેશની ટીમને હરાવીને ચેમ્પિયન બની છે? ઇંગ્લેન્ડને હરાવીને. ફાઇનલ પોચેફેસ્ટ્રોમ ખાતે રમાઈ હતી. ભારતીય મહિલા ટીમના બેટિંગ કોચ હતા અપૂર્વ દેસાઈ, જે ગુજરાતી છે. ઓરિસ્સાના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, જેમને તાજેતરમાં ગોળી મારી હત્યા કરવામાં આવી છે, નબા કિશોર પ્રસાદ.
અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. રાહુલ ગાંધીના નેતૃત્વમાં ભારત જોડો યાત્રા ક્યાં સમાપ્ત કરવામાં આવી છે? જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે. ભારત જોડો યાત્રાની કન્યાકુમારીથી શરૂઆત કરી હતી. ઉદ્યોગ ક્ષેત્રની ડાયનેમિક વુમન તરીકેનો એવોર્ડ આ વર્ષે કોને મળ્યો છે? યાસ્મીન મિસ્ત્રીને. મેન્સ હોકી વર્લ્ડ કપમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે મિત્રો? જર્મની. કોને હરાવી છે? બેલ્જિયમને. All India Survey of Higher એજ્યુકેશનના આંકડા મુજબ ગુજરાતમાં પ્રતિ કેટલા વિદ્યાર્થીઓ એક શિક્ષક છે? તો સત્યાવીસ વિદ્યાર્થીઓએ એક શિક્ષક છે. દેશમાં ત્રીજા સ્થાને આવે છે. દર વર્ષે બોર્ડર ફેસ્ટિવલની ઉજવણી ક્યાં કરવામાં આવે છે? આસામ, અરુણાચલ પ્રદેશમાં. તાજેતરમાં જાહેર થયેલ આરબીઆઈ રિપોર્ટ અનુસાર કયા રાજ્યમાંથી સૌથી વધારે જીએસટી પ્રાપ્ત થયો છે? મહારાષ્ટ્રમાંથી. તાજેતરમાં જાહેર થયેલા કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સીપીસીબીના રિપોર્ટ અનુસાર દેશની સૌથી પ્રદૂષિત નદી કઈ છે? કુમ. એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી પેટ્રોલમાં કેટલા ટકા ઇથેનોલ મિલાવવામાં આવશે? વીસ ટકા. તાજેતરમાં અદાણી એન્ટરપ્રાઇઝના શેરોને કયા દેશના સૂચકાંકમાંથી હટાવવામાં આવે છે? અમેરિકાના. વિશ્વ કેન્સર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ચાર ફેબ્રુઆરી. વર્ષ બે હજાર બાવીસની અથવા તો વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીની વિશ્વ કેન્સર દિવસની થીમ શું છે? Close the care gap. તાજેતરમાં કયા ભારતીય વ્યક્તિને યુકેમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે? ડૉક્ટર મનમોહન સિંહને. વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? બે ફેબ્રુઆરી. તાજેતરમાં ગુજરાતના નવા ઇન્ચાર્જ ડીજીપી તરીકેનો ચાર્જ કોને સોંપવામાં આવ્યો છે? તો શ્રી વિકાસ સહાયને. ભારતીય કોસ્ટગાર્ડ સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એક ફેબ્રુઆરીના રોજ. તાજેતરમાં આંધ્રપ્રદેશ રાજ્યએ કયા શહેરને તેની નવી રાજધાની જાહેર કરી છે? તો વિશાખાપટ્ટનમને. તાજેતરમાં કયા મંત્રાલયે વિઝિટ ઇન્ડિયા યર બે હજાર ત્રેવીસ અભિયાનની શરૂઆત કરી હતી? પ્રવાસન મંત્રાલય દ્વારા. તાજેતરમાં માનનીય સુપ્રીમ કોર્ટે દેશમાં નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુ માટેની પ્રક્રિયાને સરળ બનાવવા માટે સંમત થઈ છે. આ અગાઉ સુપ્રીમ કોર્ટે ક્યારે નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુની મંજૂરી આપી હતી? માર્ચ બે હજાર અઢારમાં. ભારતમાં શહીદ દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રીસ જાન્યુઆરી. ભારતમાં કોની પુણ્યતિથિ શહીદ દિન તરીકે ઉજવાય છે? શ્રી મહાત્મા ગાંધીની. વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Cricketer of the Year Award કોને એનાયત થયો છે? શ્રી બાબર આઝમને. વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Women's Cricketer of the Year Award કોને એનાયત થયો છે? સુશ્રી નેટ સાઇવર. વર્ષ બે હજાર બાવીસનો I C C Men's One Day Cricketer of the Year Award કોને એનાયત થયો છે? શ્રી બાબર આઝમને. વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Men's T Twenty International Cricketer of the Year Award કોને એનાયત થયો છે? સૂર્યકુમાર યાદવને. અને વર્ષ બે હજાર બાવીસનો આઈસીસીનો Women's Emerging Cricketer of the Year Award કોને એનાયત થયો છે? રેણુકા સિંહને.
ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલના અહેવાલ મુજબ દુનિયાના એકસો એંસી ભ્રષ્ટ દેશોની યાદીમાં ભારત કેટલામાં ક્રમે છે? પંચ્યાસીમાં. ડેનમાર્કમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ સૌથી ઓછું છે. ન્યૂઝીલેન્ડ ભ્રષ્ટાચાર સામે લડવામાં આગળ છે. ભારતનો પ્રથમ સારસ ક્રેન ફેસ્ટિવલ ક્યાં યોજાયો? ખેડા જિલ્લાના પરિયેજ સરોવર ખાતે. કારીગરી જેવા પૈતૃક વ્યવસાયોથી જોડાયેલા દેશની લગભગ એકસો પિસ્તાલીસ જાતિઓની આર્થિક મદદ માટે કઈ યોજના અમલમાં મૂકવામાં આવશે? વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના. ગ્લોબલ ડેમોક્રેસી ઇન્ડેક્સ બે હજાર બાવીસ અનુસાર એકસો સડસઠ દેશોની લોકશાહી બાબતે ભારત કેટલામાં ક્રમે છે? છેતાલીસમાં. જળશક્તિ મંત્રાલયના આંકડા અનુસાર દેશની એકસો એકત્રીસ નદીઓ પ્રદૂષિત છે. દેશના કયા રાજ્યમાં રાજ્યોમાં નદીઓ સૌથી વધુ પ્રદૂષિત છે? તો તમિલનાડુ અને ગુજરાતમાં. ગુજરાતની સાબરમતી અને ભાદર સૌથી પ્રદૂષિત નદી છે. ઓબીસી કમિશનના ચેરમેન પદે કોની નિમણૂક કરવામાં આવી છે? Retired justice R P Dholaria. તાજેતરમાં તુર્કીએ સિરિયામાં ત્રણ સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેમાં ઘણા લોકોના મૃત્યુ થયા. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ક્યાં હતું મિત્રો? તો તુર્કીનું ગાઝિયાટેપ શહેર ખાતે. ભારતીય સંગીતકાર જેમને તાજેતરમાં ત્રીજો ગ્રેમી એવોર્ડ મળ્યો છે, રિકી કોઝને ડિવાઇન રાઇટ્સ માટે ત્રણ ગ્રેમી એવોર્ડ જીતનાર પહેલા ભારતીય તેઓ બન્યા છે. એશિયાની સૌથી મોટી helicopter facility Hindustan Aeronautics Limited H A એલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન ક્યાં કર્યું? કર્ણાટક ખાતે. તાજેતરમાં ભારતમાં ક્યાંથી લિથિયમનો સૌથી વધુ જથ્થો મળી આવ્યો છે? તો જમ્મુ કાશ્મીરમાંથી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની સંખ્યા વધીને કેટલી થઈ છે? ચોત્રીસ. તાજેતરમાં ભારતના ટોપ ટેન શિક્ષિત શહેરોમાં ગુજરાતના કયા બે જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો અમદાવાદ અને સુરત. ગુજરાતમાં અટલ ભૂજળ પખવાડિયાના આયોજનની શરૂઆત કયા જિલ્લાથી કરવામાં આવશે? ગાંધીનગરથી. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય જજ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સોનિયા ગોકાણીની નિમણૂક કરવામાં આવી હતી અને પછી બીજા હાઈકોર્ટના જજ મૂકવામાં આવ્યા છે. તાજેતરમાં તુર્કીમાં આવેલા ભૂકંપમાં મદદ માટે ભારત સરકાર દ્વારા કયા નામથી ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે? ઓપરેશન દોસ્ત. તાજેતરમાં સરકાર દ્વારા પીએમ કુસુમ યોજનાને કેટલા સમય માટે લંબાવવામાં આવી છે? વર્ષ બે હજાર છવ્વીસ. ગુજરાતમાં રેશમનું ઉત્પાદન વધારવા માટે કયા જિલ્લાના જંગલ વિસ્તારમાં કોચીડાના કીડા મૂકી પાયલોટ પ્રોજેક્ટ હાથ ધર્યો છે? ડાંગ જિલ્લામાં. તાજેતરમાં ભારતનું કયું રાજ્ય તમામ ડિસ્ટ્રિક્ટ કોર્ટોનું લાઈવ પ્રસારણ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે? તો ગુજરાત મિત્રો. તાજેતરમાં સર્વોચ્ચ ન્યાયાલયની તોતેરમી વર્ષગાંઠ નિમિત્તે કયા દેશના મુખ્ય ન્યાયાધીશે સંબોધન કર્યું? સિંગાપુરના ન્યાયાધીશે. તાજેતરમાં ભારતે કયા દેશને આર્થિક સહાયતા યોજના અંતર્ગત પચાસ બસો પ્રદાન કરી છે? તો શ્રીલંકાને.
તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં સૌથી મોટા હસ્તકલા મેળાનું આયોજન થયું હતું? હરિયાણામાં. તાજેતરમાં ભારતમાં હરિયાણામાં આવેલા કયા સ્થળે વિશ્વના સૌથી મોટા હસ્તકલા મેળાનું આયોજન થયું હતું? તો સૂરજકુંડ ખાતે, જિલ્લો ફરીદાબાદ. વર્ષ બે હજાર ત્રેવીસમાં હરિયાણાના ફરીદાબાદ જિલ્લામાં કેટલામો સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલો હસ્તકલા મેળો યોજાયો હતો? છત્રીસમો. તાજેતરમાં મોર્નિંગ કન્સલ્ટન્ટ દ્વારા કરવામાં આવેલા સર્વે મુજબ કયા નેતા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એટલે કે આ યાદીમાં ટોચ ઉપર છે? જાન્યુઆરી બે હજાર ત્રેવીસના સર્વે અનુસાર શ્રી નરેન્દ્રભાઈ મોદી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળે ઇન્ડિયા એનર્જી વીક અથવા ભારત ઉર્જા સપ્તાહનું ઉદ્ઘાટન કર્યું? બેંગલુરુ, કર્ણાટક ખાતે. તાજેતરમાં ચર્ચામાં રહેલ ઈ ટ્વેન્ટી ઇંધણ શેની સાથે સંબંધિત છે? ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ. તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર કઈ યુનિવર્સિટીને વિશ્વની પ્રથમ લિવિંગ હેરિટેજ યુનિવર્સિટીનો દરજ્જો મળશે? વિશ્વ ભારતી યુનિવર્સિટીને. તાજેતરમાં ગુરુ ગ્રહના કેટલા નવા ગ્રહની શોધ કરવામાં આવી છે? બાર નવા ગ્રહની શોધ કરવામાં આવી છે. ગુરુ ગ્રહના નવા બાર ઉપગ્રહની શોધ કરવામાં આવી છે. આ સાથે ગુરુ ગ્રહના કુલ ગ્રહની સંખ્યા કેટલી થઈ છે? તો ટોટલ બાણું થઈ છે. વિશ્વ દાળ દિવસ તરીકે કયો કયો દિવસ ઉજવાય છે? દસ ફેબ્રુઆરી. યુનાઇટેડ નેશન્સ દ્વારા પ્રથમ વિશ્વ દાળ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? બે હજાર ઓગણીસમાં. તાજેતરમાં ચર્ચામાં રહેલ કાર ટી સેલ થેરાપી કયા રોગ સાથે સંબંધિત છે? કેન્સર. દેશમાં હવે દર વર્ષે બાર ચિત્તાનો ઉમેરો થાય એ માટે કયા દેશ સાથે સરકારે સમજૂતી કરી છે? દક્ષિણ આફ્રિકા સાથે. ઇસરો અને નાસાનો પહેલો સંયુક્ત સેટેલાઇટ એટલે નિસાર. તાજેતરમાં કાશ્મીરના કયા વિસ્તારમાંથી ઓગણસાઠ લાખ ટન લિથિયમનો જથ્થો મળ્યો છે? તો રિયાસી જિલ્લાના સલાલા હાઈમાના વિસ્તારમાંથી આ જથ્થો મળ્યો છે. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ ક્યાં થયો? અંબાજી ખાતે. Institute of Chartered Accountants of India I C A આઈના પ્રમુખ પદે કોની નિમણૂક કરવામાં આવી છે? અનિકેત તલાટીની. તાજેતરમાં નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા કયા રાજ્યમાં રેવા એરપોર્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું? મધ્યપ્રદેશમાં. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ઉત્તર ભારતના સીમાવર્તી રાજ્યોના માળખાકીય વિકાસ માટે કઈ નવી યોજના લોન્ચ કરવામાં આવી છે? Vibrant village programme. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યવ્યાપી સુજલામ સુફલામ જળ અભિયાનના છઠ્ઠા ચરણનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવે છે? તો ગાંધીનગરના ખોરજથી. તાજેતરમાં સોશિયલ મીડિયા યુટ્યુબના સીઈઓ સુસાન વોજસિકીએ રાજીનામું આપ્યું છે. તેમના સ્થાને કયા ભારતીય મૂળના અમેરિકન વ્યક્તિ નવા સીઈઓ બન્યા છે? નીલ મોહન. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જળશક્તિ મંત્રાલય અને બ્રહ્માકુમારી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે શરૂ કરવામાં આવેલ જળ જન અભિયાનનો પ્રારંભ કયા સ્થળેથી થયો છે? શાંતિવન, રાજસ્થાનથી.
તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાતી સાહિત્યકાર પન્નાલાલ પટેલની આત્મકથાનું વિમોચન કરવામાં આવ્યું છે. કયું? ફાઇન્ડિંગ ગટ્ટુ. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? દસ ફેબ્રુઆરીના રોજ. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ક્યારથી ઉજવવામાં આવે છે? બે હજાર પંદરથી. ગુજરાતમાં પહેલીવાર પાલતુ શ્વાન પર પાલતુ શ્વાન રાખવા પર કેટલો વેરો આપવો પડશે? ત્રણ વર્ષના એક હજાર રૂપિયા. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પંચાયતી રાજને વધુ સુદૃઢ અને સક્ષમ બનાવવા માટે પંચાયત વિભાગની ડિજિટલ પહેલ પરિણામ પોર્ટલનું લોકાર્પણ કર્યું. તેનું પૂરું નામ શું છે? Panchayati Raj Information and Management System. તાજેતરમાં ગુજરાતમાં ગ્લેન્ડર્સ વાયરસ જોવા મળ્યો, તે કોની સાથે સંકળાયેલો છે? ઘોડા સાથે. વિશ્વ રેડિયો દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તેર ફેબ્રુઆરી. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ રેડિયો દિવસની થીમ શું છે? Radio and peace. ભારતમાં કોનો જન્મદિવસ તેર ફેબ્રુઆરી રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? શ્રીમતી સરોજિની નાયડુનો જન્મદિવસ છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ બાર્ડ શું છે? ગૂગલની નવું એઆઈ ચેટબોટ. તાજે ભારતમાં માતૃપિતૃ પૂજન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ચૌદ ફેબ્રુઆરી. પાંચમી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન ક્યાં થયું હતું? તો મધ્યપ્રદેશમાં. પાંચમી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં કયું રાજ્ય મેડલ ટેલીમાં પ્રથમ ક્રમે રહ્યું છે? મિત્રો, તો મહારાષ્ટ્ર. ભારતમાં દર વર્ષે કઈ રાત્રિ મહાશિવરાત્રિ તરીકે ઉજવાય છે? મહાવદ તેરસ. ગુજરાતમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે જૂનાગઢ ખાતે નીકળતી દિગંબર સાધુઓની રેવડી ભવનાથ મંદિરના કયા પૌરાણિક કુંડમાં સ્નાન કરે છે? મૃગી કુંડમાં. દેશમાં દસ હજારથી વધુ સરકારી સ્કૂલ ધરાવતા વીસ મોટા રાજ્યોમાં ઇન્ટરનેટ મામલે ગુજરાત કેટલા ટકા સાથે પહેલા ક્રમે છે? ચોરાણું પોઈન્ટ અઢાર ટકા સાથે અને પાંચ પોઈન્ટ પંચ્યાસી ટકા સાથે બિહાર સૌથી છેલ્લું રાજ્ય છે. અમૂલ ડેરીના ચેરમેન પદે કોણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા? વિપુલ પટેલ. કાંતિ સોઢા પરમાર વાઇસ ચેરમેન રહેશે. એકવીસ ફેબ્રુઆરીએ રાજ્યકક્ષાના વિશ્વ માતૃભાષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? અમદાવાદ ખાતે. વડોદરામાં સુરસાગર તળાવ મધ્યે શ્રી સર્વેશ્વર મહાદેવની કેટલા ફૂટ ઊંચી સુવર્ણજડિત પ્રતિમાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન કર્યું? એકસો અગિયાર ફૂટ ઊંચી અને સત્તર પોઈન્ટ પચાસ કિલો સોનું ચઢાવેલું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલધન અભિયાન કયા રાજ્યમાં શરૂ કર્યું? રાજસ્થાનમાં. તાજેતરમાં કેટલા સાંસદોને સંસદ રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે? તેર સાંસદોને, જેમાં રાજ્યસભાના પાંચ અને લોકસભાના આઠ સાંસદોને. રશિયાના પ્રમુખ પુતિને બત્રીસ વર્ષથી બંધ પડેલી કઈ પરમાણુ પરીક્ષણ સાઇટ ખોલી? નોવાયા જેમલ્યા. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષ માટે કેટલા રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે? તો ત્રણ લાખ એક હજાર બાવીસ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે, જેમાં સૌથી વધુ તેતાલીસ હજાર છસો એકાવન કરોડ શિક્ષણ માટે અને એકવીસ હજાર છસો પાંચ કરોડ કૃષિ માટે ફાળવાયા છે.
ચીફ જસ્ટિસ સોનિયાબેન ગોકાણી પછી હાઈકોર્ટના મુખ્ય કાર્યકારી ન્યાયમૂર્તિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જસ્ટિસ એ જે દેસાઈ. કેન્દ્ર સરકારે મહારાષ્ટ્રના કયા બે શહેરોના નામ બદલવાની મંજૂરી આપી છે? તો ઔરંગાબાદ શહેરનું નામ છત્રપતિ સંભાજીનગર અને ઉસ્માનાબાદનું નામ ધારાશિવ કરવાની મંજૂરી આપી છે. હાલમાં કઈ ફિલ્મને ચાર કેટેગરીમાં પ્રતિષ્ઠિત હોલિવૂડ ક્રિટિકલ એસોસિએશન એવોર્ડ મળ્યો છે? ત્રિપલ આરને. આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ આંકમાં પંચાવન મુખ્ય અર્થવ્યવસ્થાઓ પૈકી ભારત કેટલામાં સ્થાને છે? બેતાલીસમાં સ્થાને. ડબલ્યુએચઓના ધારાધોરણ પ્રમાણે પ્રતિ વ્યક્તિ ચારસો ચોવીસ વૃક્ષો હોવા જોઈએ. તેની જગ્યાએ ભારતમાં પ્રતિ વ્યક્તિ કેટલા વૃક્ષો છે? અઠ્યાવીસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શિવમોગા એરપોર્ટનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કર્યું છે? તો કર્ણાટકમાં. વિશ્વ સામાજિક ન્યાય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? વીસ ફેબ્રુઆરી. વર્ષ બે હજાર ત્રેવીસના વિશ્વ સામાજિક ન્યાય દિવસની થીમ જણાવો. Overcoming barriers and unleashing opportunity for social justice. તાજેતરમાં યુપીઆઈએ પે નાઉને લિંક કરવામાં આવી છે, જેમાં યુપીઆઈ ભારતનું છે, જ્યારે પે નાઉ કયા દેશનું છે મિત્રો? સિંગાપુરનું. Dada Saheb Phalke International Film Festival Awards બે હજાર ત્રેવીસ અંતર્ગત બેસ્ટ ફિલ્મનો એવોર્ડ્સ કોને મળ્યો છે? કાશ્મીર ફાઇલ્સને. જેમાં બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને મળ્યો છે? રણબીર કપૂરને. તાજેતરમાં શ્રી ઓમ પ્રકાશ કોહલીનું નિધન થયું હતું. તેમણે કયા રાજ્યમાં રાજ્યપાલ તરીકે સેવા આપી હતી? તો મિત્રો, આપણા ગુજરાતમાં. સેન્ટ્રલ એક્સાઇઝ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? ચોવીસ ફેબ્રુઆરી. અરુણાચલ પ્રદેશ સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વીસ ફેબ્રુઆરીના રોજ. તો મિત્રો, આ હતા આપણા ફેબ્રુઆરી મહિનાના કરંટ અફેર્સના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.